નમસ્કાર મિત્રો, એક બહેન જોડે બનેલો દશામાનો સાક્ષાત ચમત્કાર હું તમને આ વિડીયોમાં જણાવું એના પહેલાં જો તમે દશામાને દિલથી માનતા હોય તો કોમેન્ટમાં Jay Dashama લખો, વિડીયોને શેર કરો. મિત્રો, એક બેન છે જે પોતે દશામાના વ્રત દર વર્ષે કરે છે, પરંતુ એમના ઘરમાં એક જ દુઃખ હતું કે એમને કોઈ છોકરો નહોતો. એટલે દશામાના વ્રત ચાલુ હતા ત્યારે બેન માતાજીને કહે છે કે હે માં, મારા ઘરે કોઈ દીકરો નથી અને આવતી સાલ તમારા વ્રત આવે ત્યાં સુધી મારા ઘેર એક દીકરો થાય એવી મારી ઈચ્છા છે. તો થોડા ટાઈમ પછી એમના ઘરે દીકરાનો જન્મ થાય છે અને આવતી બીજા વર્ષે જ્યારે માતાજીના વ્રત આવે છે ત્યારે આખું ફેમિલી ભેગા મળી અને માતાજીના વ્રત ઉજવે છે. તો મિત્રો, જો તમે પણ દશામાને દિલથી માનતા હોય તો કોમેન્ટમાં Jay Dashama લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.